મિત્રો, sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પશુપાલનનો જે વ્યવસાય કરે છે તેના માટે આજનો વીડિયો ખૂબ જ ઉપયોગી છે. આજના વિડીયોમાં આપણે પશુધન વીમા સહાય યોજના વિશેની વાત કરવાની છે. જેવી રીતે આપણે આ પોતાનો વીમો લઈએ છીએ, હવે તેવી રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સંયુક્ત રીતે પશુ માટે વીમો આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં તમે આ વીમા વિશેની તમામ માહિતી મળશે, કઈ રીતે વીમો લેવો, કેટલી સહાય મળશે, કેટલા કેટલા કાગળ જોડવા પડશે, તેમજ કેટલો વીમાની રકમ પણ ચૂકવવી પડશે, એ તમામે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો છેલ્લે સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, પશુધન વીમા સહાય યોજના કેન્દ્ર સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન NLM હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુરસ્કૃત રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના અંતર્ગત પશુધન વીમા યોજના આપવામાં આવે છે. આ યોજના ગુજરાત પશુધન વિકાસ બોર્ડ, કૃષિ ભવન, ગાંધીનગર દ્વારા આપવામાં આવે છે. હવે પશુધન વીમા સહાય યોજનાની વિશેની આપણે થોડીક માહિતી મેળવી લઈએ. તો કે આ યોજનાની શરતો અને બોલીઓ થોડોક જાણી લઈએ આપણે કે આ યોજનાનો અમલ પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના, જેમાં અમરેલી, ભાવનગર, બોટાદ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, કચ્છ, મોરબી, પોરબંદર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે. આટલા જિલ્લાઓમાં પ્રથમ તબક્કામાં આ યોજના છે. આ યોજનાના રાજ્ય કક્ષાના નિયંત્રણ અધિકારી સિનિયર કારોબારી અધિકારી શ્રી, ગુજરાત પશુધન વિકાસ બોર્ડ, ગાંધીનગર રહેશે. તેમજ આગળ વાત કરીએ તો કે આ યોજનાની ક્ષેત્રીય કક્ષાએ અમલવારી માટે સંબંધિત જિલ્લા પંચાયતના નાયબ પશુપાલન નિયામક શ્રી અને મદદનીશ પશુપાલન નિયામક શ્રી અમલીકરણ અધિકારી રહેશે. આગળ આપણે વાત કરીએ તો કે આ યોજના હેઠળ લાભાર્થીને પોતાના પશુઓ જેવા કે દેશી કે સંકર ગાયો તથા ભેંસોના વીમા લેવા માટે પશુપાલકને નીચે મુજબ વીમા પ્રીમિયમ પર સહાય મળવા પાત્ર રહેશે. લાભાર્થીની કેટેગરીમાં જનરલ હોય, એપીએલ કે બીપીએલ તમામ કેટેગરીને આ વીમાની સહાય મળશે. વીમા પ્રીમિયમ પર નેશનલ લાઇવસ્ટોક મિશન NLM તરફથી મળતી સહાયની ટકાવારી 85% છે, જેમાં 60 બાય 40નો રેશિયો રહેશે. વીમા પ્રીમિયમ પર લાભાર્થીએ ભરવાની કુલ રકમ પ્રતિ પશુ રૂપિયા 100 રહેશે. જો લાભાર્થી પાસે 5 પશુ હશે અને 5 પશુ પર તેને વીમો લેવો હશે તો પશુ દીઠ 100 એટલે કે 5 પશુના 500 રહેશે.
ઉપર મુજબની સહાય ઉપરાંત રાજ્ય સરકારના રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ પણ વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિને પ્રતિ પશુદીઠ વીમા પ્રીમિયમ માટે ફક્ત 100 રૂપિયા ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. હવે આપણે સમજીએ કે દાખલા તરીકે એક પશુની અંદાજિત કિંમત 40,000 માટે 4,465% લેખે વીમા પ્રીમિયમની રકમ 4.465% લેખે વીમા પ્રીમિયમ રકમ 1,786 થાય તો તેમાં હિસ્સો કેટલો રહેશે? તો પશુપાલકના હિસ્સે તો 100 રૂપિયા આવશે. કોણ ચૂકવશે? તો પશુપાલક. કોને? તો કે વીમા કંપનીના પ્રતિનિધિને. પણ 85% લેખે એનએલએમ સબસિડી આપવામાં આવશે, જેમાં 1,518 રૂપિયા એ ડાયરેક્ટ વીમા કંપનીને કોણ ચૂકવશે? રાજ્ય સરકાર. પશુપાલકનો હિસ્સો અને એનએલએમ સબસિડી સિવાયના બાકીનું પ્રીમિયમ રાજ્ય સરકારની વધારાની સબસિડી રહેશે. જો 1,786 રૂપિયા વીમો થાય, એમાં 1,518 પ્લસ 168 એડ કરીએ તો 1,686 રૂપિયા જેવું થાય છે. તેમાં 100 રૂપિયા પશુપાલકના, 1,518 એનએલએમના અને બાકીના સબસિડી 168 જે રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. આ યોજના હેઠળ લાભાર્થીને વીમા લેવા માટે પ્રતિ પરિવાર દીઠ 1થી 3 વેતરના હોય તેવા મહત્તમ 3 પશુઓ ગાય અને ભેંસ વર્ગની પ્રીમિયમ પર સબસિડી લાભ મર્યાદિત છે. હવે પરિવારની વ્યાખ્યામાં Mahatma Gandhi National Rural Employment Guarantee Act 2005 મુજબ લેવાની છે. આ યોજના હેઠળ લાભાર્થી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી, અરજીની પ્રિન્ટ કાઢી, સહી કરી, જરૂરી સ્વપ્રમાણિત દસ્તાવેજો સાથે અરજી આઈ ખેડૂત પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે અથવા નજીકના પશુ દવાખાના ખાતે અરજી તથા સ્વપ્રમાણિત દસ્તાવેજની નકલ આપવાની રહેશે. એને માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર 14 નવેમ્બરથી આ યોજના શરૂ થઈ ચૂકેલ છે અને 13/12 સુધી આ યોજનામાં અમલમાં રહેશે. આ યોજનામાં પસંદ થયેલ અરજદારે તેના પશુઓના વીમા લેવા માટે તેના ભાગે આવતી વીમા પ્રીમિયમની રકમ રાજ્ય સરકારે નિયુક્ત કરેલ વીમા કંપની અથવા તેના પ્રતિનિધિને જમા કરાવી તેની પહોંચ કે પોલિસીની નકલ મેળવી લેવાની રહેશે. જ્યારે સબસિડીની રકમ રાજ્ય સરકાર દ્વારા વીમા કંપનીને આપવામાં આવશે. વીમા લેતી વખતે અને દાવો રજૂ કરતી વખતે નિયત થયેલ શરતો અને બોલીનું પાલન કરવાનું રહેશે.
આગળ મિત્રો જોઈએ તો કે આની સાથે કયા કયા ડોક્યુમેન્ટની જોડાણની જરૂર પડશે. સરકાર માન્ય ફોટાવાળા ઓળખપત્રની નકલ, જેમાં આધાર કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને કિસાન ક્રેડિટ કાર્ડ, બારકોડેડ રેશન કાર્ડની નકલ, બીપીએલ અંગેનું સક્ષમ સત્તાધિકારી પ્રમાણપત્રની નકલ ફક્ત બીપીએલ લાભાર્થી માટે જ રહેશે. તો જે પણ પશુપાલકોને તો પોતાના પશુ માટેનો વીમો લેવો હોય તો તેને આઈ ખેડૂત પોર્ટલ ઉપર આ યોજના શરૂ થઈ ચૂકેલ છે, તો ઝડપથી આ ઓનલાઈન અરજી કરી દે. અને આવી અવનવી માહિતી મળી રહે તે માટે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તેમજ ઓલી બેલ ઘંટડી તો દબાવતા જજો આરે આરે, જેથી તમને કોઈ પણ નવો વીડિયો આવે તો તમને તેની નોટિફિકેશન મળતી રહે. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા પશુ પાલક મિત્રો સુધી આ વિડીયોને જરૂરથી જરૂર શેર કરજો.